સુરતમાં રોડ પર જાણે લોહીની નદી વહી હોય! સારોલીમાં ગટરમાંથી કેમિકલયુક્ત લાલ પાણી ઉભરાયું, લોકોમાં બીમારી ફેલાવાનો ભય. સુરતના સારોલી વિસ્તારમાં આવેલી ભરત કેન્સર હોસ્પિટલની સામે ગટરમાંથી કેમિકલયુક્ત લાલ પાણી નીકળતા આસપાસના લોકો જોવા દોડી આવ્યા હતા. ગટરના પાણી નીકળતા બીમારી ફેલાવાનો ભય પણ સતાવી રહ્યો છે. સ્માર્ટ સિટી સુરતને સ્વચ્છ સિટીનું બિરુદ મળ્યું છે, પરંતુ સુરત શહેરના અમુક વિસ્તારો હજુ પણ નરકાગાર સ્થિતિમાં જોવા મળી રહ્યા છે. કારણ કે સુરત સિટીમાં અનેક જગ્યાએ કેમિકલ મિલો ચાલી રહી છે. સાથે ટેક્સટાઇલ સિટી સુરતમાં ડાઈંગ મિલો પણ ચાલી રહી છે, જેનું વધેલું પ્રવાહી અનેક લોકો ગટરમાં પ્રવાહિત કરી દેતા હોય છે, જેને કારણે ગટરિયા પૂરનું નિર્માણ થાય છે. સાથે જ આ ગટરોમાંથી કેમિકલયુક્ત કલરવાળા પાણી બહાર આવી જાય છે. તેવી જ રીતે સુરતના સારોલી વિસ્તારમાં આવેલી ભરત કેન્સર હોસ્પિટલની સામે લાલ કલરનું પાણી રોડ પર વહેતું થયું હતું. આ લાલ કલરનું પાણી રોડ પર વહેતું થતાં સ્થાનિક લોકોમાં કુતૂહલ જોવા મળ્યું હતું અને લોકો એકઠા થઈ ગયા હતા. મહત્વનું કહી શકાય કે સુરત શહેર સ્માર્ટ બની રહ્યું છે. સુરતને સ્વચ્છતામાં પ્રથમ ક્રમ મળ્યો છે. એટલું જ નહીં પરંતુ સુરત શહેર સ્વચ્છ વાયુ સર્વેક્ષણમાં પણ પ્રથમ ક્રમે આવ્યું છે. પરંતુ આ ગટરમાંથી લાલ પાણી નીકળતા સુરત મહાનગરપાલિકાએ મેળવેલા તમામ ખિતાબો પર ગટરિયા પાણી ફરી વળ્યા હોય તેવું લાગી રહ્યું છે. સુરત શહેરમાં અગાઉ પણ કેમિકલયુક્ત પાણી ગટરમાં છોડાયા હોવાનું સામે આવતું હતું. ગટરની અંદર છોડાતું આ કેમિકલયુક્ત પાણી સોસાયટીઓમાં ગટરની વાટે વહેતું થાય છે, પરંતુ આ કેમિકલયુક્ત પાણી લોકો માટે ખૂબ જ જાનલેવા સાબિત થઈ શકે છે. આવા કેમિકલયુક્ત પાણીથી ચામડીના રોગો તેમજ અન્ય બીમારીઓ પણ ફેલાઈ શકે છે. આ સાથે જ પાણીનો ભરાવો થતાં મચ્છરોનો પણ ઉપદ્રવ થઈ જાય છે. જો આ ગટરિયા પાણી પીવાની લાઇનમાં ભળે તો પાણીજન્ય રોગો થવાનો પણ ખતરો થાય છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓને આવા વિસ્તારો કેમ દેખાતા નહીં હોય તે પણ એક મોટો સવાલ છે. આ વિસ્તારમાં અનેક કારખાના ચાલી રહ્યા છે અને તેમાંથી કોઈએ પણ ગટરમાં આ પ્રકારના કેમિકલયુક્ત પાણીને છોડતા જ ગટરો ઉભરાઈ હતી. અહીંયા સવાલ એ થાય છે કે આ બધું ક્યાં સુધી ચાલશે? સુરતમાં વરસાદ હોય તો ખાડીપૂર આવે છે અને વરસાદ ન હોય તો ગટરિયા પૂર આવે છે. આવી પરિસ્થિતિમાં લોકો જાય તો ક્યાં જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓના પાપે સ્થાનિકોએ ભોગવવાનો વારો આવ્યો છે. સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ આ વિસ્તારમાં કોઈ નક્કર પગલાં લઈ અને કામગીરી કરે તેવી લોક માંગ ઉઠી છે.